નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનશ્રી શેરબાનુ. કારેલીબાગ વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત સાથે આરાધના ટોકીઝથી ખાસવાડી સ્મશાન સુધી વરસાદી કાંસ ઉપર બનેલા 12 શેડના દબાણો દૂર કરવાનું ચાલુ કામ કરવામાં આવ્યું હતું. અહીં પતરાના શેડમાં કાર રિપેરિંગના ગેરેજ છે. આ લોકોને નોટિસ પણ આપવામાં આવી હતી. જાણવા મળવા મુજબ અહીં 30 ફૂટનો રોડ છે અને 30 ફૂટના રોડમાં જે દબાણો આવે છે એ તોડવાનું કાર્ય સવારે દબાણ શાખાની ટીમે પોલીસ બંદોબસ્ત સાથે રાખી ચાલુ કર્યું હતું. તોડફોડ પહેલાં 30 ફૂટના રોડની માપણી કરવામાં આવી હતી. હજુ ગઈકાલે કોર્પોરેશન દ્વારા હાઈવેને સમાંતર આવેલી વરસાદી કાંસ ઉપરના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, રફીકભાઈ શેઠ.
7 મીટર થયું ને? 7, હજુ 3 મીટર જવાનું, હજી 2 મીટર આગળ.
અમે પોતે વાત જ કરી હતી પેલા જઈને કે અમે તો
એટલે શોર્ટ બનાવે છે.
આરાધના ટોકીઝથી ખાસવાડી સ્મશાન તરફ જતા જે બ્રિજ જોડે જે દબાણો થયેલા છે, કારવાળા કાંસ ઉપર, કાંસની આજુબાજુ દબાણ થયેલા છે, એ દૂર કરવાની કામગીરી ચાલી રહી છે.
કેટલા દબાણો છે ને?
ટોટલ 12 તે જેટલા દબાણો છે, કાંસની આજુબાજુ દબાણ થયેલા છે, તે દૂર કરવાની કામગીરી ચાલુ.
કેટલા મીટરની દૂરી?
30 ફૂટ. 30 ફૂટમાં જેટલા દબાણો આવે છે એટલા દૂર કરવાની કામગીરી ચાલુ છે. મેહુલ સોલંકી, building inspector.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।